આવતીકાલથી રિલીઝ થતી ગુજરાતી ફિલ્મ મિસરી સિનેમાઘરોમાં આવતા પહેલા જ વિવાદમાં ફસાઈ. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. આવતીકાલે ગુજરાતી ફિલ્મ મિસરી રિલીઝ થઈ રહી છે, ત્યારે રિલીઝ પહેલાં આ ફિલ્મની સ્ટારકાસ્ટ દ્વારા અમદાવાદના જાહેર રસ્તાઓ પર કરવામાં આવેલા પ્રમોશન દરમિયાન કાયદાના ધજાગરા ઉડાડતા હોય તેવા વિડીયો વાયરલ થતાં અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આગામી 31 ઓક્ટોબરે ગુજરાતી ફિલ્મ મિસરી થિયેટરોમાં રિલીઝ થવા જઈ રહી છે, જેને લઈને ફિલ્મના સ્ટારકાસ્ટ માનસી પારેખ, ટીકુ તલસાણિયા અને અન્ય કલાકારોએ ફિલ્મના પ્રમોશન માટે સાયન્સ સિટી રોડ પર ચાલુ બાઇક પર સ્ટન્ટ કર્યા હતા, જે વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ગુજરાતી ફિલ્મ મિસરી સ્ટારકાસ્ટ દ્વારા અમદાવાદ શહેરમાં જાહેર રસ્તા પર જોખમી સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયા બાદ પણ પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા લોકોએ સોશિયલ મીડિયામાં મોટા પાયે ટિપ્પણીઓ કરી હતી. ત્યારે આ અંગે પીઆઈ એન એ દેસાઈએ જણાવ્યું હતું કે વિડીયોમાં દેખાતા બાઇક ચાલક અને કાર ચાલક સામે એમવી એક્ટ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે અને તમામ લોકોને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા છે. પોલીસ દ્વારા બાઇકના નંબરની પણ તપાસ કરવામાં આવી હતી અને બાઇક ચાલકોની પણ ઓળખ થઈ ચૂકી છે, જેથી હવે તમામ આરોપીઓને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.